બધા હશે ને ખાલી નવ ઓગસ્ટ જ થઈ ગયા હતા ને પૂરી બધા વિહિરા જતા ને ખરેખર આપણે જ્યાં સુધી ભેગા નહીં હોવું તો આપણા હશે ને કાયમ એ જ સહન કરવાના આવી. આજે અહીંયા એવા કાને ઉઠીને તોરે કે મારી નીચકાઈ હોય આપણે આ સહન કરવા પડી. હા, તે મારે તો એક જ નહીં, મારે તો પહેલેથી જ વિચાર હશે. મારે ગામમાં હા જ્યાં સુધી સરપંચ હતો ત્યાં સુધી મારે ઠરાવ કરી દો આખા બહારનો, મતલબમાં બિન આદિવાસી બિન આદિવાસીને કોઈને ગામમાં ઘૂસવા દેવાના નહીં એવો મારે ઠરાવ કરાવ્યો.
છું ડોલવણ તાલુકામાં અને ડોલવણ તાલુકામાં બે થી ત્રણ દિવસ પહેલા એક ચાર રસ્તા ઉપર મર્ડર થયું હતું એક નવયુવાન છોકરાઓનું, અને જેના સંદર્ભમાં પોલીસ લોકોએ જે બેગુના લોકોને શકના દાયરામાં ઉઠાવી અને જે ઢોરમાર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે પરપ્રાંતીય મર્ડર કરનાર પકડાયો અને ત્યારબાદ જે લોકોનો આક્રોશ હતો એના માટે આજે લોકો ભેગા થયા હતા અને આદિવાસી સમગ્ર આદિવાસી લોકોમાં ખૂબ જ મોટા પાયામાં રોષ જોવા મળી રહ્યો છે અને ચાર રસ્તા ઉપર ચક્કા જામ કરી ત્યાં અંકુરભાઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અને તમે રોડની બંને સાઈડ જોઈ શકો છો કે એક કિલોમીટરથી પણ વધારે લાંબી ટ્રાફિકની લાઈન થઈ ગઈ છે અને અત્યારે રેલી સીધી મામલતદાર ઓફિસે જાય છે અને ત્યાં આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જઈ અને પોલીસને સવાલો પૂછવામાં આવશે કે જે બેગુના લોકોને થર્ડ ડિગ્રીનો ઉપયોગ કરી ઢોરમાર મારવામાં આવ્યો હતો એના માટેના જવાબો માંગવામાં આવશે.
અંકુર અંકુરભાઈ ને પ્રકૃતિમાં સમાવ્યા હળી પ્રકૃતિની પ્રાર્થના કરવા માટે આપણે બધા ભેગે હોઈએ હે, બરાબર? અને આપે દશા હળી હે કે રોડવે આપે શ્રદ્ધાંજલિ દા પડે, એટલે આને શ્રદ્ધાંજલિના કાર્યક્રમ નહીં કરતા મને દુઃખ થયું કે કૌશિકભાઈ કીધું કે આપણા છોકરાઓને લેજન થર્ડ ડિગ્રી કરી, કયા કારણે થર્ડ ડિગ્રી કરી પોલીસ વાળાને પૂછવા માંગુ છું. કઈ સત્તામાં તમારો ચોર બીજો ને તમે લોકો મારે બીજા, એટલે કેવા શું માગે છે આ લોકો? એ આપણે બધો એ લોકો પાસે જવાબ લેવાનો છે અત્યારે, કેમ એ આ ધંધા કરીને બેઠા છે આ લોકો અત્યારે? આપણે બધા માય કાંગલા થઈ ગયેલા છે એટલે આપણા પર આ કરી રહેલા છે. આપણે કયા કરીએ છીએ કે બધા દેશના માલિક, દેશના માલિક, દેશનું માલિકી પણ બતાવવું પડે. ગામડામાં આજથી નક્કી કરી લો કે એક પણ મારવાડી જોતો નથી, નક્કી કરો. જે લોકોમાં તાકાત હોય, જે લોકોમાં તાકાત હોય ગામના મારવાડીને કાઢવાની, એ લોકો તાળી વગાડજો, બીજા કોઈ નહીં વગાડતા.
અત્યાર અત્યાર સુધી આપણે બધા લોકો અત્યાર સુધી આખા આદિવાસી પટ્ટીમાં કોઈ દિવસ આદિવાસીનું ખૂન થયું એવું જોયું, સાંભળ્યું તમે? એટલે આપણે બધાએ આ પોલીસ વાળાને બધાને હું કહેવા માંગુ છું, પ્રશાસનને, કે અમારા બધા ધારિયા ને કુવાડા છે ને બધા કાટ લાગી ગયેલા છે, એને જરા ઘોડાવા. આ તો કઈ વાત છે કે તમારી અમે જેટલા શાંતિથી બેસીને વાત કરીએ તેટલા તમે માથા પર ચડી કૂદો છો. એટલે અમારો વિસ્તાર છે, અમને પૂછ્યા વગર કઈ કરવાનું નહીં એ નક્કી કરો. હવે આદિવાસી વિસ્તારમાં, પાંચમા શેડ્યુલ વિસ્તારમાં હવે કોઈ પણ પરપ્રાંતિ આવે ને એને કહી દેવાનું બહાર નીકળ. આ ડોલવણ ચાર રસ્તામાં બી નહીં જોયા આપણને. અત્યારે મારવાડીની દુકાનને માંથી બધા આદિવાસીઓ ખરીદવાનું બંધ કરો. એ લોકોનો બાપ આવે મારવાડથી લેવા આવે કે લેવા કોણ આવતું હે? આપણા જ ને. બંધ કર દો કાલથી, નહીં મળે કે તમને ખાંડ ને ચા ને બીજા તા મારવાડી ને ત્યાં જ મળે છે ને. બધા આપણે એમ ક્યાં કરે મારવાડી ની જોઈ, મારવાડી ની જોઈ, જાય તો ત્યાં જ પાછા. એ લેવાનું બંધ કર દો, વેચાય નહીં તો દુકાન ચલાવીને શું કરે હે?
આપણી સાથે અત્યારે આદિવાસી નેતા બંટી ઢોડિયા છે. આપણે એમને પૂછીએ કે જે પ્રમાણે આજે નિર્ણય લેવાય છે એ કેટલા યોગ્ય છે અને શું એના ઉપર લોકો અગર ચર્ચા વિચારણા કરશે, એના અધીન પાલન કરશે?
અ, પહેલા તો આપણા આદિવાસી વિસ્તારમાં પરપ્રાંતીય દ્વારા જે આપણા આદિવાસી યુવકની હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં રહીને આદિવાસી લોકો પર કમાઈને જો આ રીતે આદિવાસી અ, લોકો પર અત્યાચાર કરવામાં આવતો હોય તો એ દુ- ખૂબ જ દુઃખદ વાત છે. અને ડોલવણ તાલુકો, ડોલવણ તાલુકામાં હમણાં સુધી જોવામાં આવ્યું છે કે પોલીસ પ્રશાસન દ્વારા ખૂબ જ કાયદાની બાબતે એકદમ ઢીલું વલણ અપનાવવામાં આવે છે. જ્યારે કોઈ આદિવાસી પર અત્યાચાર કરવામાં આવે છે ત્યારે પ્રશાસન પોતાનું પૂરેપૂરો અ, દુરુ પાવર બતાવે છે, પરંતુ જ્યારે આદિવાસીને ન્યાય આપવામાં આવે છે ત્યારે આ ડોલવણ પ્રશાસન ખૂબ જ ઢીલું વલણ અપનાવે છે.
પાવર બતાવે છે.
હવે શીખવું પડશે.
આપણી સાથે એક બીજા વડીલ છે અને જે અહીંના સ્થાનિક છે, આપણી સાથે કૌશિકભાઈ સાથે આપણે વાત કરીએ કે કૌશિકભાઈ આ બાબતે શું કહેવા માંગે? કૌશિકભાઈ, જે આ ઘટના થાય છે તો પોલીસ ડિપાર્ટમેન્ટના જે પોલીસ ક્વાર્ટર છે, પોલીસ સ્ટેશન છે, ત્યાં ત્રણ ત્રણ મહિનામાં કમસે કમ ચોથી વખત પોલીસ ડિપાર્ટમેન્ટને ગામ લોકોએ હાઈજેક કર્યું છે. તેનું કારણ શું છે? ભૂલ કોના થકી થાય છે? પ્રશાસન થકી કોઈ ખામી રહી જાય છે કે શું છે એમાં?
બિલકુલ આપની વાત સાચી છે કે આ બે મહિનામાં સતત આ ચોથી વખત અ, અ, પોલીસ સ્ટેશનને ઘેરવામાં આવ્યું છે ને જે આ દુઃખદ ઘટના બનવામાં આવી છે એ પોલીસ સ્ટેશનથી માત્ર ત્રણસો મીટરને અંતરે આ ઘટના બની છે. એટલે મારે કહેવું છે કે પોલીસ પ્રશાસન ઊંઘી જ રહ્યું છે.
જ્યારે જ્યારે આ પર
પોલીસ પ્રશાસનને ફક્ત દારૂના હપ્તામાં એમાં જ વધારે ઇન્ટરેસ્ટ છે એવું લાગે છે.
હા હાજી, બિલકુલ બિલકુલ પોલીસ પ્રશાસનને દારૂના હપ્તા ઉઘરાવવામાં જ રસ છે. આ જ વાત કરું કે ડોલવણ ચાર રસ્તામાં આ પરમપ્રાંતિયો મારવાડીઓ એક એવા વેપારી છે કે જ્યાં તમે આજે પણ હમણાં અત્યારે સાબિત સાથે કહું કે ગોડાઉન ભરેલા મોવડા છે, અખાદ્ય ગોળ પડેલો છે, તે દેખાતું નથી આ પ્રશાસનને. અને બે હપ્તા ઉઘરાવવામાં જ એ લોકોને રસ છે, બાકી આ આદિવાસીઓના જે આવા પ્રશ્ન આવે છે તે ઉકેલવામાં એ લોકોને બિલકુલ રસ નથી. અને આદિવાસીઓને જે પ્રતાડિત કરવામાં આવે છે પરમપ્રાંતિયો દ્વારા, એ પ્રશાસન દ્વારા પરમપ્રાંતિયોને પ્રોત્સાહન આપવામાં આવે એવું મારું સીધું જ આક્ષેપ છે આ પ્રશાસન સામે.
એ અમારો બચપનનો ભાઈ છે. અમે એક દિવસમાં ખાવાવાળા છે, એક દિવસમાં રહેવાવાળા છે, એક હાથે મોટા થયેલા છે. અમને ન્યાય જોઈતો છે. એ લોકોએ એ લોકોને ખબર હતી કે ચોર બીજા છે, મારવા વાળું કાતિલ કોઈ બીજું છે, પણ છતાં એમ બીજા એના ફ્રેન્ડ જે એક એક રીતે એક ડીશમાં ખાવાવાળા ભાઈબંધ હતા, એ લોકોને એ લોકોએ ટોર્ચર કેમ કરી હશે? એ લોકો માટે ન્યાય આપો. અંકુરભાઈને ન્યાય મળવો જ જોઈએ.
મારી એન્ગેજમેન્ટ થવાની હતી એટલે મને વારંવાર પૂછતા હતા, પણ એ બી મેં આન્સર આપ્યો.
હા હા, આપ્યો છે તમે.
હા.
તો નેન્સીબેનને પણ પોલીસ દ્વારા લાવવામાં આવ્યા હતા અને એમને પણ વારંવાર ટોર્ચર કરવામાં આવી હતી, પણ જે રીતે એમની પોલીસની કામગીરી અને પ્રક્રિયા જે પ્રમાણે હોય છે, પણ એના કરતાં વધારે જ પડતું આ વખતે કંઈક કરવામાં આવ્યું છે. અને જે ખરેખર ગુનેગાર છે અને જેમને ખરેખર કેદ કરવા જોઈએ એવાને પોલીસવાળા વીઆઈપી ટ્રીટમેન્ટ આપે છે એવા પણ લોકોના આરોપ છે. આદિવાસી નેતા લાલસિંહભાઈ પણ છે, લાલસિંહભાઈ પાસે જાણીએ આ ઘટના બાબતે.
હમ.
લાલસિંહભાઈ,
જે અત્યારે આદિવાસી સાથે જે આ ઘટના બની છે એ દુઃખદ ઘટના છે. આજે જે ભેગા થયા છે એ મામલતદારને આવેદનપત્ર આપવા અને ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચાલે અને ફાંસી થાય એનાથી ઓછી અમારી કોઈ માંગ નથી અત્યારે.
હા, અને જે પોલીસ દ્વારા આવી રીતે વારંવાર થાય છે એના માટે તમે શું કહેશો?
પોલીસ માટે હું ખાસ સૂચના આપવા માંગુ છું કે હવે પછી જો આ રંજાડવામાં આવશે તો અમે લોકો હવે અમારી આદિવાસી સેના ઉતારશું નહીં જમીન. ગુમાવેલો છે એ છોકરાનો કેસ તાત્કાલિક ફાસ્ટ ટ્રેકમાં ચાલે, પંદર દિવસમાં એનું નિરાકરણ થવું જોઈએ.